ભરૂચથી અંકલેશ્વર તરફ જતા મુખ્ય માર્ગ પર કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે મોડી રાત્રે અકસ્માતો સર્જાયા હતા. નવા બનાવેલા બમ્પર પર રેડિયમ પટ્ટા કે સાવચેતીના બોર્ડ ન હોવાથી રાતના અંધકારમાં વાહન ચાલકોને તે દેખાયા ન હતા, જેના કારણે અનેક વાહનો અથડાયા હતા અને ચાલકોને ઈજા પહોંચી હતી. સ્થાનિક લોકોએ આ ઘટનાને રોડ સેફટીના નિયમોનું ઉલ્લંઘન ગણાવી કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહીની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટાળી શકાય.
હું ભરૂચથી હાંસોટ જતો હતો, મારી આગળ એક રિક્ષા ચાલતી હતી. એ રિક્ષા એક બમ્પર આવ્યો, એને બ્રેક મારી એટલે પલટી ખાઈ ગઈ. પાંચ જણાને વાગેલું છે, એમાંથી ત્રણ જયાબેન મોદીમાં મોકલેલા અને બે સિવિલ હોસ્પિટલમાં મોકલેલા.
આ સ્પીડ બ્રેકર હમણાં બનાવવામાં આવ્યા?
એ હમણાં જ બનાવવામાં, તાત્કાલિક બનાવવામાં આવ્યા.
આગળ કઈ મૂકેલું છે આગળ?
કઈ કોઈ કોઈ લાઇટ માઇટ કે કોઈ સુવિધા નથી, તો કોઈ એ નથી. હમણાં હાલમાં ચાર ભાઈ મોબાઈલ લઈને ઉભેલા છે અને લોકોને વતલાવે છે કે ભાઈ બમ્પર બનાવેલું છે.
મારું નામ કૌશલકુમાર મુકેશભાઈ મોદી છે. હું અહીંયાથી ત્રણથી ચાર, ચોવીસ કલાકમાં ત્રણથી ચાર વખત જામ છું. અ- અડધી રાતના રાતના હું નવ વાગ્યા જેવો આવ્યો ત્યારે ઇમરજન્સી બમ્પર બનાવી દીધું છે. મેં અગાડીથી જોયું કે બમ્પર છે કે નથી. અગાડી કોઈ માણસ લોકો કોઈ બોમ્બનું બોર્ડ બોર્ડ કશું માર્યું નથી ને અત્યારે પણ પાંચથી છ જણને એક્સિડન્ટ થયા છે. ત્રણ જણને જયાબેન મોદીમાં હોસ્પિટલ એડમિટ કરેલા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.
કેટલા બમ્પર મૂકવામાં આવેલા છે?
બમ્પર એક જ મૂકવામાં આવ્યું છે. અગાડી એક બમ્પર છે અને એની અગાડી એક બમ્પર મૂકેલું છે. કોઈ જાનહાનિ કઈ તે નથી ને તંગાડી ત્રણથી ચાર બે રિક્ષા પલટી ખાઈ ગઈ છે અને ચારથી પાંચ જણને વાગેલું છે. બે ત્રણ જણને જયાબેન મોદીમાં લઈ ગયા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.